તારીખ બાર ઓગસ્ટ બે હજાર પચીસ મંગળવાર બપોરે બોળચોથની દિવસે અક્ષર નિવાસી સ્વામી કૃષ્ણપ્રસાદ પ્રસાદ દાસજી બાપલા સ્વામીની સત્તાવીસમી પુણ્યતિથિ નિમિત્તે Shreeji Education and Charitable Trust સંચાલિત શ્રી એ એમ કે વિદ્યામંદિર ચિલોડા હાઈસ્કૂલે સ્વામિનારાયણ સંપ્રદાયની મુજબ હનુમાનજીનું યજ્ઞ, બટુક ભોજન, વિદ્યાર્થીઓનું ભોજન, સંતો સ્વામીના સેવકો માટે ભોજન પ્રસાદનું આયોજન તેમજ ભવ્ય સંતવાણીનું આયોજન સ્વામી ધર્મપ્રસાદ દાસજીએ ખૂબ જ ભાવ અને ભક્તિપૂર્વક કર્યો હતો. આ પ્રસંગે બાપલા સ્વામીના ચારેય ગુરુભાઈઓએ હાજરી આપી પ્રસંગને દીપાવ્યું હતું. શ્રી રામ સ્વરૂપદાસજી સ્વામીએ ગુરુકૃષ્ણા પ્રસાદદાસજી તથા વિશે તથા તેના નિર્માણ તિથિ વિશે પોતાનું વક્તવ્ય આપ્યું હતું. આ પ્રસંગે સ્વામિનારાયણ સંપ્રદાયની રીતે પ્રમાણે કેટલાક ભક્તો અને સેવકોનો અમૂલ્ય ભગવાન શ્રી સ્વામિનારાયણની પ્રસાદીભૂત વસ્તુઓની પેટી તથા સાલ ઉડાડી સંતોના દ્વારા આશીર્વાદ મેળવ્યા હતા. આશીર્વાદ મેળવનાર ગોવિંદભાઈ જીવાભાઈ ક્યારા ગામ નાના મુંજિયાસર, બીજા શાળાના આચાર્ય કેતનભાઈ બાબુભાઈ કોણ, ત્રીજા હરસુખભાઈ શાંતિભાઈ પરમાર ગામ જુનાગઢ, જે અક્ષર નિવાસી કૃષ્ણપ્રસાદદાસજી સ્વામીના સેવક છે.
ગુરુ તારો પારી ના પાયો, હે ન પાયો, હે ન પાયો રામ.
વારી વારી જા વારી રે એ માલિક તારજો અમને તારજો રે. હે સતગુરુજી તારો પાર ન પાયો, પાર ન પાયો. ડાળીને એના એ કાંઈ ઉજા મેરું રે કરો તો હમકો તો એસા ગુરુજી લગે. એ ધીરે પીરજી ભજન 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 ભજન.
પીરજી.
પાખંડા પંખી કેમ કરી ઉડશે આ.
આવે અને આપમેળે એમ કે નાને મારે આ સમયે મારે ભજન ગાવા છે, મારે બોલવું છે. એની ભક્તિ છે. ભક્તિમાં કોઈ માગવાનું ન હોય. એટલે જ મેં કીધું હું માંગુ ને તું આપી દે, એ વાત મને મંજૂર નથી. પણ હાથ મારું બે ફેલાવું તો તારી ખુદાઈ તું એ મને ખબર છે, તો હું કહીશ તો તું મને આપી દઈશ, પણ હું માંગુ નહીં. ઈશ્વર પાસે મિત્રો આ જે ધર્મગુરુઓ છે આપણે એ જ કહી ગયા છે. સ્વામિનારાયણ ભગવાનની જય. જય તો બોલો. બસ, વાહ ભગવાન, વાહ વાહ વાહ, ખૂબ સરસ. ગોવિંદભાઈને ભગવાન સ્વામિનારાયણ ખૂબ ખૂબ એના વેપારમાં ધંધામાં ઉત્તરોત્તર પ્રગતિ કરે એવી શુભકામના આપણે કરીએ. આશીર્વાદ આપે છે ધર્મપ્રસાદ. કિંમત કર જાનિયો, કહે કવિ બીરબલ, આદમી કોઈ બોલ મેં પીછાન્યો. એક જ શબ્દ બોલે ને, એક જ વાત કરે ને તો ખબર પડી જાય કે આ ભાઈમાં આટલી કિંમત છે ને આટલી એનામાં તાકાત છે. અને આવો હીરો ગોતીને લાવ્યા છે અમારા ધર્મપ્રસાદ, અને એવા છે અમારા કિયાડા સાહેબ કેતનભાઈ ડી ખૂટ. એવા આચાર્યને જે ધર્મપ્રસાદ સ્વામીએ પસંદ કર્યા છે એને પણ હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું કે હીરા હે લાખ નંગ ઇસને અમોલ નંગ મિલેગા જોહરી તો કિંમત કર જાનિયો. કરવું જ પડે, કર્મના બંધનો છે એ પૂરા કરવા જ પડે બાપુ. વાહ વાહ, ખૂબ સરસ. જય. વાહ વાહ, ખૂબ સરસ. વાહ વાહ, ખૂબ સરસ.
બખાલ ક્યા કરું રે, રાખો કી ઢેરકા ચપટી ભભૂત મેં.
હવે આમાં અનુભવ પામવાનો. ઓહો, પ્યાસી પ્યાસી પૂરણ ભય સતાર સા ભેદને સમજો, ગુરુથી જ્ઞાન લઈને, ગુરુથી જ્ઞાન લઈને તમે સતાર સા ભેદને. અરે રે મારી અવતાર લડે નાગવા પણ એમાં બેઠે બેઠી અબિયલવા. અરે રે મારી નાગલ હવાલ નાગવા.
સ્વામી, આપનું નામ?
રામસ્વામી.
અ, ક્યાં ગામ છો સ્વામી આજે?
આજે તો ચિરોડા છે, બાકી આમ તો જુનાગઢ રહીએ.
બરાબર. ચિરોડા શું કાર્યક્રમ છે?
અને મારા ગુરુ સ્વામી કૃષ્ણ પ્રસાદ દાસજી જે આજથી સત્યાવીસ વર્ષ પહેલા ઓગણીસો ને અઠ્ઠાણુંમાં ભગવાન શ્રીહરિનું સ્મરણ કરતા કરતા ભગવાનના ધામમાં ગયા, તો એમના આજે સત્યાવીસમી પુણ્યતિથિ છે. અને એ નિમિત્તે ધર્મપ્રસાદ સ્વામી દર વર્ષે બધા ભક્તજનોને, ગામજનોને, ગુરુની સાથે જોડાયેલા દેશ વિદેશના ભક્તોને બધાને બોલાવી ઠાકોરજીનો થાળ, યજ્ઞ, મહાપૂજા અને સાથે સાથે રાત્રે ભજન સંધ્યા એટલે સંતવાણીનો કાર્યક્રમ પણ હોય છે. અને એમાં ઘણા બધા હરિભક્તો બધા ભાગ લે છે બધા, અને દિવસે ને દિવસે વધારતા જ જાય છે હરિભક્તો.
અને સમાજ સેવાનું પણ સાથે કામ થાય, આધ્યાત્મિક પ્રવૃત્તિ તો થાય છે, પણ સાથે સાથે સમાજ સેવાનું પણ ઘણું મોટું અહીંથી ધર્મસ્વામીની પ્રેરણાથી અને અહીંનો જે સ્ટાફ છે, કર્મચારી જે બધા શિક્ષિત પણ બિન શિક્ષિત બધા, ગામના લોકો પણ બધા લોકો ખૂબ એમાં હોંશે હોંશે બધા સહકાર આપે છે.
કેટલામી પૂર્ણાતિથિ છે બાપુ આજે?
સત્યાવીસમી.
દર વર્ષે ઉજવે?
દર વર્ષે ઉજવે છે.
ઓકે બાપુ.
અક્ષર નિવાસી સ્વામી કૃષ્ણ પ્રસાદદાસજીની અઠ્યાવીસમી નિર્વાણ તિથિ ભોજન, ભજન અને સંધ્યા આ ત્રણેય ત્રણેયનો ત્રિવેણી સંગમ એટલે ચિરોડા એમ કે વિદ્યા મંદિરની અંદર થાય છે. વિશેષ રાત્રિ કાર્યક્રમ, નામી અનામી કલાકારો હોય છે. અને ચિરોડા ગામની ખાસિયત અહીંયા હું જે સ્કૂલ ચલાવું એમાં જ અમારે મનુમાના પણ એવા આશીર્વાદ છે અને બીજી જગ્યા અમારે મનુમા જેવા કે અહીં બે તીર્થ સ્થાન છે ચિરોડામાં, એક વિદ્યા મંદિર અને એક મનુમા એટલે નાગલનેસ, બહુ નજીક છે અને માના દર્શન કરવા જવા છે. વિશેષ અંદર જે આ કલાકારો છે નામી અનામી ઓન તો આ બધા નવો કમઠાણ આવ્યું છે, પણ ભગવાન સ્વામિનારાયણ સિદ્ધેશ્વર મહાદેવ સર્વને સુખી રાખે અને સર્વ કામ કરે. અને અમારે અહીંયા જ્યારે કોઈ બી પ્રસંગ હોય ત્યારે મનુમાના દીકરા અશોકભાઈ તેમજ ગામના આગેવાનો, નાના મોટા કર્મચારીઓ બધા ખડે પગે રહી અને ગુરુ સ્વામી કૃષ્ણ પ્રસાદદાસજીની નિર્વાણ તિથિ અને કાર્યક્રમ તન મન અને ધનથી ખડે પગે હોય છે. અને એનું સર્વનું ભગવાન સ્વામિનારાયણ ગુરુ કૃષ્ણ પ્રસાદજી મહારાજ અને સિદ્ધેશ્વર મહાદેવ એમના સંકલ્પ પૂરા કરે એવી ભગવાન સ્વામિનારાયણ પાસે અને ગુરુ મહારાજ પાસે, ભક્તજનો પાસે મારી પ્રાર્થના.
કેટલામી પૂર્ણતિ છે સ્વામી?
અઠ્યાવીસમી.
અઠ્યાવીસ.